બોટાદ જી એ બી પાછળ અને રેલવે પટરીની બાજુમાં રહેતા લોકોને હાલવા ચાલવા માટે મોટી સમસ્યા છે. ગટર લાઇન તોડી નાખી છે, પાણીની તોડી નાખી છે અને જે લોકો દબાણ કરીને બેઠા છે તેઓનું દબાણ તત્કાળ દૂર કરે અને રોડ રસ્તો ખાલી આપવામાં આવે. રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મંજીભાઈ સોલંકી, મીડિયા પ્રમુખ ઇમરાનભાઈ કળથરા, ઈસુફભાઈ મહાજન, મૌલાના સૌકત અલી સૈયદ, યોગેશભાઈ ડાભી, જાકીરભાઈ સંધી, આરીફભાઈ ભાસ, કરિશ્મા બેન ખટુંબરા, વિઠ્ઠલભાઈ સાપરિયા, સોહેલભાઈ મુળિયા, અફજલભાઈ કેશવભાઈ મકવાણા, જયરામભાઈ તાવ્યા, રતિલાલભાઈ ચૌહાણ, ગોયાભાઈ ગેરેજ, અકિલભાઈ માકડ, શાહિસ્તા બેન મુળિયા. રિપોર્ટર જયદેવ વી મંડેર.
ધંધુકિયા યુસુફ બચ્ચુભાઈ. હવે આ પોઝિશન અમારી એવી થઈ છે કે આ રેલવેની રેલવે બાઉન્ડ્રી એની દિવાલ કરી. આ લોકોને મેં એમ કીધું કે ભાઈ, આપણે એમ્બ્યુલન્સ લાવવા માટે કે આપણે મોત મૈયત થઈ ગયું તો જનાજો કાઢવા માટે દસ દસ બાર પર ફૂટ જગ્યા તમે કાઢી નાખો. એટલે પોતે મકાન માલિકે દસ દસ બાર બાર તેર તેર ફૂટ કાઢી નાખેલું છે. અને પોઝિશન એવી થઈ છે કે અમુક દાદાગીરી કરવાવાળા માણસો છે કે એને આપણે કહેવા જઈએ છીએ કે ભાઈ, તમે આટલું કાઢી નાખો તો જેથી કરીને આપણી ગટર લાઈન જલ્દી આવે, પાણી લાઈન જલ્દી આવે. એ કે અમારે ક્યાં અહીંયા રહેવું છે, અમારે તો ઘણાય ઘર છે, અમે તો બીજે રહેવી છે, એવું કહેવામાં આવે છે. અને આ છેલ્લા પાંચ દિવસથી અમે એ લોકો એની દિવાલ તોડીને મૂકી દીધી છે. અમારે અહીંયા આગળ મસ્જિદ આવી છે, નમાઝ પઢવા જવું હોય તો ધોળા દિવસે તો અમે જઈ શકીએ છીએ, પણ સાંજ પડતા જો પગ લસરો તો હાથ પગ ભાંગી જાય એવી પોઝિશન થઈ ગયેલી છે. પણ છતાં એના પેટમાં પાણી હલતું નથી.
નગરપાલિકામાં ગયા હતા?
નગરપાલિકામાં જ ગયો તો નગરપાલિકામાં એમ કીધું કે તમે પાંચ પચીસ જણાની સહીઓ લઈ અને મને આપો. મેં કીધું ભૂતકાળની અંદર બાર બાર બે હજાર ચોવીસના રોજ તમે નગરપાલિકા દ્વારા અંડરબ્રિજથી લઈ અને નવ નાળા સુધી રોડ બનાવવાનો હુકમ કરેલો છે અને ઘર દીઠ તમે નોટિસ આપેલી છે. તો આ નોટિસના અંદર અનુસંધાને જે વ્યક્તિએ ડેમોલિશન ન કર્યું હોય એનું તમે આવીને ડેમોલિશન કરો એમ. એટલે એ લોકોએ મને એવું કીધું કે તમે એક લેખિતમાં અરજી આપી દો. એટલે મેં અરજી લઈ લીધી છે અને પાંચ પચીસ જણાની સહી લઈ લીધેલી છે.
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. આજે જીએબીની પાછળનો વિસ્તાર અને રેલવેની ટચમાં આવેલો વિસ્તાર, જે તે સમયમાં રેલવેએ ડિમોલેશન કરેલ હોય અને એ સમયમાં જે નુકસાન થયું કે જ્યાંની ગટરની લાઈનો પણ તૂટી ગયેલ છે અને પાણી અને ગેસની લાઈન તો બંધ જ કરી નાખી છે.
હવે લોકોને જે જીવન જરૂરી એવી વસ્તુ છે કે ગટર અને પાણીની લાઈન એ બંધ કરી નાખી છે, તો લોકો અહીંયા લોકોને અત્યારે બે વસ્તુથી હાલાકી થઈ રહી છે. હવે ત્રીસરો મુદ્દો એ છે કે આ જે બધા જે રહે તેમ પાછળથી જોવો આમ ઠેઠ સુધીમાં એ ચૌદ થી પંદર ફૂટની બજાર હોવી જોઈએ કે ભાઈ આપાતકાલીન પરિસ્થિતિમાં અહીંયા ફાયર બ્રિગેડની ગાડી આવી શકે, અન્ય કોઈ ગાડીઓ આવી શકે, એમ્બ્યુલન્સ જેવી કોઈ વ્યવસ્થા થવી જોઈએ કે આ વિસ્તાર જે રહ્યો એ કાંઈ એક દિવસ પૂરતી નથી. આ કાયમિકના ધોરણે બોટાદમાં વસતા લોકો છે. જે લોકોએ આગળ દબાણ કર્યું છે, નગરપાલિકાના ચીફ ઓફિસર, વહીવટદાર, જે કોઈ અધિકારીઓ હોય એને અમારી ખાસ કરીને અપીલ છે કે જે જે આગળ જે દબાણ છે એ દૂર કરી અને ટોટલ રસ્તો જે બને આર પાર અને મોટા વાહનો આવે જાય, કોઈના ઘરમાં ગેસ સિલિન્ડર ફાટી જાય કે કોઈ કોઈને કોઈ તકલીફ પડે તો એ ગાડી ક્યાંથી આવી જાય? એટલે આને આ મુસીબત જે રહે એને દૂર કરે. તેમ પાછળ જોઈ જવો એ આખી બજારો બનશે. એટલે આ તમામ જે વસ્તુ છે, ઘાણ કચરો જે કાંઈ પડ્યો છે એને દૂર કરવા આવે અને સ્થાનિક લોકોને આ પરેશાનીમાંથી મુક્તિ મળે એવી અમારી અપીલ છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.